બે દિવસ પહેલા સાથળી ગામે મારા છોકરાઓને મેં ભાગનું વેન કર્યું તો મેં વેફર લેવા મોકલો દસ રૂપિયા આપીને. દસ રૂપિયામાં વેફર આવી, તમે જોઈ શકો છો. આમાં પાંત્રીસ ગ્રામ લખ્યું છે, બાલાજીની વેફર છે. આ એના કોડ નંબર છે. આ બાલાજીની વેફર પાંત્રીસ ગ્રામ લખી છે. તમે જોઈ શકો છો આ વેફરનું વજન
કાંઈ છે જ નહીં આમાં માલ જ.
દસ ગ્રામ બતાવે નથી બતાવતો.
થોડી લઈ લો.
આ પણ બાલાજીની દસ રૂપિયાની જ વેફર છે. આ એના કોડ નંબર છે. આ એનો વજન છે પાંત્રીસ ગ્રામ. આ બાલાજીની વેફર છે.
આ લઈ લો. ભલે ભલે. આ લઈ લો.
બંનેનો વજન કરતા જોવા મળે કે પાંત્રીસ ગ્રામમાં બે બે માં હોવું જોઈએ, તો સિત્તેર ગ્રામ થાય છે, એની બદલે ચાલીસ ગ્રામ જ થાય છે. મારી કંપનીવાળાને વિનંતી છે, બાલાજી કંપની હોય કે કોઈ પણ કંપની હોય, કે ભાઈ તમે જો પબ્લિક હારે પબ્લિકને ન્યાય આપો. તમે પૂરા પૈસા લ્યો છો, તમને પબ્લિક પૂરા પૈસા આપે છે, તો તમે પબ્લિક હારે તમારી કંપનીનું નામ ખરાબ થાય, તમે આવું શા માટે કરો છો? થોડા દિવસ પહેલા આપણે ટીવીમાં જાણવા મળ્યું હતું, સમાચાર જોવામાં, કે બાલાજીની વંદા નીકળ્યા હતા, ઓલો નીકળો, ડેટ કાર્ડ નીકળ્યા. તો આવું બધું તમે કંપનીવાળા આટલા બધા પૈસા કમાવશો તો પબ્લિક હારે પબ્લિકને આરોગ્ય કેમ તમે છેડખાની કરો છો? અને હું બાલાજીની તો બધી કોઈ પણ કંપનીની વેફર હોય કે ગમે કુરકુરિયા હોય કે ગમે તે હોય, આ પેકે પેક છે, પેકે પેક તમે જોઈ શકો છો.
થોડી બતાવી.
હવે તમને તોડી બતાવવામાં શું નીકળે છે, વેફર નીકળે, બીજું કાંઈ. આમાં નાના બાળકો હોય કે નાના મજૂર માણસો હોય, આ તમે જો આમાં આ લઈ લેજો. જો ભાઈ પવન નથી કાંઈ નથી, તમારી સામે આમાં કેટલી વેફર નીકળે છે.
કાંઈ છે જ નહીં, કાંઈ છે જ નહીં કેજો.
આ જો ભાઈ પાંત્રીસ ગ્રામ છે. મારી રજૂઆત છે બાલાજી વાળાને કે આ તમારું જો તમારું તમારી કંપનીઓ તમે તપાસ કરો, તમારા એન્જિનિયરો હોય, કોઈ મોટા વર્કર, તમારા આવડો મોટો વર્કશોપ હોય, તમે તપાસ કરો, તમે આ વેફર શું આપો? દસ રૂપિયામાં એટલી વેફર આવે?